તો કેમ છો વાલા ખેડૂત મિત્રો, બધા મજામાં છો? બધાના જય શ્રી કૃષ્ણ આપણા તરફથી. વિડીયોમાં થોડી કપાસ વિશે માહિતી આપી છે. કપાસમાં ઘણાને માથોડી ઢપકો વૈયા ગયો છે, પણ અમુકને ફૂલું સાફું બેઠું છે, ઘણાને નથી બેઠું. તો એમાં તમે 2થી 3 દવા, એક તો જો તમારે ઉપર અટકતું હોય ને સાઈડમાં ફેલાવવું હોય તો વિદ્યુત સુમિટોના એ ટેકનિકલ, એમાં જે ફ્રૂટલા ગોટોલો જો જે આપણે આવે છે એમાં 39 કે 40% આવે છે, એનો પણ ઉપયોગ કરી શકો છો. આગળ પણ તમને બીજી પણ માહિતી આપીશ. કપાસમાં જીવાત સફેદ લીલી હોય છે અત્યારે ઘણાને થ્રી પોઈન્ટ નોર્મલી, તો આપણે કે નોર્મલી એક જ દવામાં બધું આવી જાય, સફેદ લીલી હોય ને થોડી ઘણી થ્રી હોય તો એ પણ આપણી પાસે દવા છે, એ પણ બતાવશું. પણ સાથે નીંબોલનું એટલા માટે કહું છું કે એક ખેડૂત છે એને કપાસમાં આજથી બોટાદવાળા એરિયામાં વાપર્યું, લીટર મેં મોકલાવ્યું હતું, એનો ફોન આવ્યો સામેથી કે મને રિઝલ્ટ બહુ મજા આવી. નીંબોલ કયું? આ પ્રો S3, એના રિઝલ્ટ સારા છે. એ ખેડૂતને આપણે કહીને સામેથી વખાણે છે. વખાણે ક્યારે? કે વસ્તુમાં રિઝલ્ટ હોય તો વખાણે, કે બીજી વખત કોઈ ગાંડો ખેડૂત તો ન હોય તો મગાવે. રેડી? આજમાં ફરીથી લીટર મગાવવાની પહેલાં પણ 19 તારીખે મગાવ્યું હતું, આજે થઈ છે 11 તારીખ, એટલે 20 દિવસની અંદર બીજી વખત મગાવ્યું. હવે આમ તો ન મગાવ્યું, એટલું આપણે તમને સમજાવી કે સાદી ભાષામાં કહો કે જે ભાષામાં કહેવું એ. રેડી? આ વસ્તુ સારી છે. કપાસવાળા હજી એકથી બે રાઉન્ડ તો તમારે થવાના છે, તો એમાંનો ઉપયોગ કરશો તો જીવાતનું ઓછો ટેક રહે. બાકી સારી વાત તમારી, બાકી તમારે જે નિર્ણય લેવો હોય. આપણે કાલાવાડ પણ મોકલાવ્યું હતું. પછી મેં જેસરવાળા એરિયામાં કેટલું 2 લીટર આપણે વાદળી અમાસ બેસે ત્યારે ડુંગળીમાં આપ્યું હતું. એ બાને સુપર રિઝલ્ટ આવ્યું કે આપણે પાછું જોશે એ કે મજા આવી એમ. દવાનો ખર્ચ ઘટ્યો, 15 દિવસે દવા નાખવી એટલે વચ્ચે એક રાઉન્ડ આખો વીવી ગયો, જે ફૂગ ન શકે જે નાખવું પડતું હોય એને છંટકાવ બસ્યો એટલે એને મજા આવી. રેડી રેડી એટલે સારું વસ્તુ આપણે બતાવીશું. હવે તમને એક દવા બધું સાફ થઈ એ પણ બતાવી દઈશ. રેડી? અને તમારે સફેદ લીલી અટેક હોય કે આપણે પપ કોસ્ટિંગ જાજુ નથી કરવું. રેડી? પણ આ વાતાવરણમાં અત્યારે વરસાદ હોય કે ન હોય ગુંદરિયાનો ઉપયોગ કરજો. કેમ કે આપણે દવા નાખીએ છીએ ત્યારે પાંદડાથી આમ નીચે હોય આ ભાગમાં, તો ગુંદરિયું હોય તો દવા પસરે. આ મગજમાં આવવું જોઈએ, ગુંદરિયું કોઈ વાપરતા નથી. જનરલી આપણે ઉદાહરણ લઈએ તો ઘણા ખેડૂત મિત્રો કે ગુંદરિયુંનો અમે ઉપયોગ ન કરતા કે ચોમાસું હોય ત્યારે વરસાદ આવતો, એવું નથી. ગુંદરિયાનું કામ આખું અલગ છે, ચોમાસું હોય વાત તો અલગ છે, ત્યારે નાખવું પડે. પણ ગુંદરિયું શું કામ કરી પણ આપણને હજી થોડી ખબર હોવી જોઈએ. તમે આ બાજુ દવા નાખો રેડી, તો અહીંયા સુધી પસરી જાય એવું કામ કરે. રેડી? જીવાત ત્યાં ઉપર ન હોય, જીવાત અહીંયા પાંદડાની નીચે હોય, ક્યાં હોય? અહીંયા નીચે. એ પણ આપણને ખબર હોય જોઈએ. તો ગુંદરિયું નાખી તો ફાયદો થાય. તો આપણે મોંઘો મોંઘો પપ લેતા હોય, 200-250નો કપાસનો છંટકાવ કરતા હોય અને એને સામું 10થી 15 રૂપિયાનું ગુંદરિયું નાખતા આપણને તકલીફ પડે, એ સારી વાત ન કહેવાય. બાકી નિર્ણય તમે લઈ શકો છો. હું અહીંથી ખેડૂતનું જ્યારે ફોન આવતો હોય ત્યારે વાતચીત કરતો હોય, ખેડૂતની કઈ કઈ રીતની ભૂલું થાય છે એ થોડુંક અહીંથી તમને વિવરણ કરવું, તમે કંઈક સુધારો કરો નવો, તમારે આગળ શું કરવું કે નહીં, આ વસ્તુ હું કરું છું, હું ગુંદરી વાપરશું કે નથી વાપરતો, લાળિયું સ્ટીકર તમે જે કહેતા હોય, મેં હાજી ભાષામાં ગુંદરું કીધું દવા છોટાડવાનું. રેડી? એ ઉપયોગ કરવો જરૂરી છે. ઘણા ખેડૂત મિત્રો છે ને ફોન આવે ક્યારેક, અમે રોજ તમારા વિડીયોની 7:30 વાગે આવે એટલે અમે જોઈએ કે આજ કયો ટોપિક હશે એમ મજા આવે છે, જાણવા મળે છે બે શબ્દ, તો તમને જાણવામાં મજા આવતી હોય, બધું મજા આવતું હોય તો કોમેન્ટ બોક્સમાં ક્યારેક સારું લખો, એવું આપણે કોઈ બધા નથી. મારા ઘણા લોકલ ખેડૂત મિત્રો છે, હું નથી ઓળખતો પણ એ મને ઓળખે છે એમ. આ વસ્તુ છે એમ આપણે હાચી માહિતી દઈએ છીએ, તમને સમજાવી કે આ ભૂલ કરતો તો આ સુધારો. રેડી? ગુંદરિયું છે રેડી, તે તમારા એરિયામાંથી લઈને ખરીદી કરીશું. એમાં એવું નથી ભાઈ મારી એગ્રો દુકાને આવું, અહીંથી તમને હાચી માહિતી આપવું, એનું તમે પાલન કરો. રેડી? હવે તમારે સફેદ લીલી નોર્મલી થ્રીપનો અટેક હોય, આપણી પાસે ઓપ્શન છે સુમરાઈ સુપર. રેડી? આનું રિઝલ્ટ સારું છે. રેડી? હું શાકભાજીમાં વપરાવું છું, એક નંબર રિઝલ્ટ છે. અને આ દવા હાસી મારો એક ખેડૂત મિત્રએ વિડીયો જોયો અને મને ફોન કર્યો કે ભાઈ મેં મારા એરિયામાંથી આ દવા લીધી અને તમે જે આ દવાની ભલામણ કરી આનું રિઝલ્ટ સારું છે એમ. ખેડૂતે સામેથી કીધું કે તમે જે વસ્તુ બતાવી વસ્તુ સારી છે, સ્ટાન્ડર્ડ બતાવો છો તમે એમ. એટલે ખેડૂતે એના એરિયામાંથી લીધી કે મારી દુકાન ખરીદ નહોતો લઈ ગયો. જો હું એ ઉદાહરણ આપું તમને, આપણે એવું નથી કે ભાઈ મારી દુકાને લઈ ગયો તો જ આપણે વસ્તુ સારી બતાવવાની છે, તમે કંઈક અલગ અલગ રીતે સુધાર કર્યો. રેડી? નહીં કે આ વસ્તુ સારી છે કે તમે કીધું રીતે એમાં રિઝલ્ટ પણ આવ્યું છે કે મેં તો એ કે અહીંથી લીધી પણ બાકી રિઝલ્ટ સારું છે, તમે જે વસ્તુ બતાવી મેં વાપરી છે. ખેડૂત સામે જ વખાણ કરે. એટલે અમુક વસ્તુ હોય તમારે વિચારવું છે. હું અહીંથી તમે જે ભૂલ કરતા હોય મેં તમને કીધું ગુંદરી વાપરવું ફરજિયાત છે, બાકી વાપરશો તમને ફાયદો છે. એક તો 200 રૂપિયાથી લઈ 250 રૂપિયા સુધીનો કપામાં પપ 3-4 દવા ભેગી કરતા હોય એટલે એટલો પપ તો કોસ્ટિંગ પૂગી ગયું. તો ગુંદરિયું નાખશો, મેં તમને સમજાવ્યું પાંદડા નીચે જીવાત છે, ઉપર તો ન હોય, એટલે સમજાય જવો પડશે. સાથે નીંબુ ઓઇલ વાપરો. રેડી? પછી આ દવા મેં આ નીંબુ ઓઇલની એક વસ્તુ આ છે, જે હું રહું છું ત્યાં એક ભાઈને વપરાતી 20 દિવસ પછી દવા છાંટી, એટલે 15થી 20 દિવસ સુધી આનો પાવર રહેશે એમ આપણે કહી શકીએ. આમાં સફેદ લીલી કે જીવ આવતી હોય બધી જીવાત આવી એક દેવા બધું સર. આમાં છે ટોલ ફ્રી પાયરીન 15% જે ટેકનિકલ આવે છે એવડું એ. રેડી? આનું રિઝલ્ટ એ સારું છે. રેડી? એ ખેડૂત પાછો પહેલાં 500 એમાં લઈ ગયો હતો, પાછી લીટરની ખરીદી કરી, રિઝલ્ટ સારું એટલે કે 2 રાઉન્ડ થઈ જતી કે કપા પાકી જાય છે, અને હવે આમ થાય 2થી 3 રાઉન્ડ જ કપાના કદાચ થશે, જનરલી અંદાજ આપણે કરી શકીએ. પછી જેવું વાતાવરણ એ ખોટું કીધું. નીંબોલ વાપરશો તો ફાયદો થાય. નીંબોલના ફાયદા શું છે? જે ખેડૂતે મગાવ્યું છે કે ગાંડો તો ન હોય, બીજી વખત મગાવ્યું, એ વિચારવા જેવો શબ્દ છે. પછી તમારે ફાલ બેહાડવો હોય તો ખરડા કંપનીનું ચમત્કાર આવે છે. રેડી?
અને 2 થી 3 સ્પ્રે કરી દેવાનો. રેડી? આ વૃદ્ધિ અટકાવશે અને નજીક નજીક ઝીંડવા પણ બેહાડે એમ ખેડૂતોનું કેવું છે, એટલે મેં ભલામણ કરી છે. આપણે કેમ કે એમ એ રીતનું છે આપણું. ખેડૂત કહેતા હોય કે આનાથી આ કરો એટલે આમ ફાયદો થાય, ખેડૂતને બતાવો, તમે સમજાવો કે તમારામાં સમજાવી શકો કે બીજા ઘણા ખેડૂત તમે પહોંચી શકો છો, એટલા માટે. રેડી? બાકી હવે નિર્ણય તમારે શું લેવો, મેં મારી રીતે મારી માહિતી આજની મેં શેર કરી દીધી છે. બાકી સારું લાગ્યું કોમેન્ટ બોક્સમાં કાંઈક ને કાંઈક લખજો. આજની માહિતી પૂરી કરીશું, કાલે કંઈક નવી માહિતી આપશું. વધારે તો આપણો ટોપિક ડુંગળી છે. ખબર છે કે ડુંગળી વાવતર સારું શું છે, અમુક ખેડૂતો છે નવા છે, ખબર નથી ક્યારે શું કરવું, એટલા માટે. રેડી? પછી હજી તમારે ઝીંડવા હોય ને સારા ફૂલાવા હોય, રેડી, તો આમાં તમને એક સુધારો કરવા માટે એક વસ્તુ આપું છું, બીકે પ્લસ. કપાસવાળા ખેડૂત માટે છે. ઝીંડવા સારા ફૂલાવા હોય, રેડી, ફૂલ સાપકા ખરોંદાને નીચે પાઈ શકો છો, સ્પ્રેમાં 70થી 80 ml લઈ શકો છો, પણ પાણી સાથે પાછો તમારે ઝીંડવા બધા આવી ગયા ત્યારે ઝીંડવો સારો ફાટશે, વેસવા જાવ ત્યારે વજન સારો આવશે ગાહડીનો. રેડી? આ આનથી થાય, આ વાપરવું જરૂર છે. પોટેશવાળું ખાતર દેવું પડે કોઈ પણ હોય એને. રેડી? આ ઝીંડવા બેસી જાય હાવ તમારે. રેડી? ઝીંડવા મવડાવડા થઈ જાય ત્યારે નાપવાનું, એટલે ઝીંડવું 2-3 દી વહેલું ફાટશે, પ્લસ વજનમાં ફેરફાર થાય ગાડીમાં. રેડી? બાકી સારી વાત આપણી છે, આપણે કયું નિર્ણય લેવો, કયું શું કરવું. રેડી? તો મેં મારી રીતે મારી માહિતી શેર કરી છે. આજનો વીડિયો આજની માટે આજનો વીડિયો સ્ટોપ કરું છું. કાલે ફરીથી આપશું એક નવી માહિતી. રેડી?